ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડ કેસમાં ધરપકડ કરાયેલ ચાર આરોપીઓ આ મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા જે બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા ભરૂચમાં બહાર આવેલ ચકચારી મનરેગા કૌભાંડમાં ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે કોંગ્રેસના નેતા હીરા જોટવા તેના પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસુડ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટીલનની ધરપકડ કર્યા બાદ વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી હતી ભરૂચ પોલીસે મનરેગા યોજના હેઠળ કામ કરનાર જલારામ અને મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર અને વચોડિયાની ધરપકડ કરી હતી જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાણી મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સભાણ અને ભરૂચમાં આ બે એજન્સીઓના કામ કરનાર સરમન સુલંકીની પણ ધરપકડ કરવામાં આવી હતી આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી જેની સામે કોર્ટે આરોપીના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે રૂપિયા અન્ય કોના કોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાયા હતા તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે માટી મેટલના રોડ બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ અને એનું મટીરિયલ સપ્લાય કરવા માટેનો કોન્ટ્રાક્ટ જે બે એજન્સીઓને આપવામાં આવેલો હતો એને બે એજન્સીઓ દ્વારા સરકારી નાણાં મેળવી થયેલો હતો એના અનુસંધાને બે દિવસ પહેલા હીરાભાઈ જોટવા અને ટેકનિકલ આસિસ્ટન્ટ કે જે હાશોદ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા હતા એવા રાજેશભાઈ ટેલર ની ધરપકડ કરવામાં આવેલી અને તપાસ દરમિયાન આજે બે બોગસ પોતાના મળતીયાઓના નામે બે કંપનીઓ બનાવેલી હતી હીરાભાઈ જોટવાએ અને એ જે જેના નામે બનાવેલી હતી એવા એમના મળતીયા એવા જોધાભાઈ સબાડ અને પિયુષભાઈ નુકાણી તથા આમાં સંડોવાયેલા હીરાભાઈના પુત્ર દિગ્વિજય જોટવા અને એમનો બીજો એક મળતીયો કે જેનું નામ છે શરમણ સોલંકી એ ચારેય વ્યક્તિઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આજે અને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના આવતી ત્રણ જુલાઈ સુધીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે